સૌને નમસ્કાર. અહીંયા ઉપસ્થિત વડીલ શ્રી જેઠાભાઈ, અન્ય આગેવાનો, મારા સાથી અધિકારીશ્રીઓ, અહીંયા ઉપસ્થિત ડૉક્ટરની ટીમ, મામલતદાર કચેરીમાંથી આવેલા કર્મચારીઓ અને આપ સૌ વડીલોને મારા નમસ્કાર. સામાન્ય રીતે ઘણા બધા કિસ્સાઓમાં એવું ધ્યાને આવ્યું છે. દાખલા તરીકે એક ઉદાહરણ આપું. અહીંયા જિલ્લામાં હું હાજર થયો ત્યારે ભેસાણ તાલુકાનું ચૂડા ગામ છે. માજીને લગભગ પંચોતેર વર્ષના માજી ચૂડામાં એકલા રહી. એમના સંતાનો ઘણા વર્ષથી રોજગારી અર્થે અમદાવાદ અને અન્ય શહેરોમાં છે. એક ઘટના એવી બની કે પોલીસને સવારે જાણ થાય છે કે માજી સવારે ઘરમાંથી નીકળ્યા નહીં. પાડોશીઓ દરવાજો ખોલ્યો, પોલીસને બોલાવી. માજી અંદર નહોતા, ઢસડાયેલા, કોઈ ઢસડ્યા હોય એ પ્રકારના ત્યાં નિશાન જોયા. પોલીસે તપાસ કરી તો માજીનો મૃતદેહ એક પાણીના ટાંકામાંથી મળ્યો. આ કરુણ ઘટના અલબત્ત પોલીસે એ ગુનો સાંજ સુધીમાં શોધી પણ કાઢ્યો, આરોપી પણ પકડાણો. કમનસીબી એ હતી કે જેમની જવાબદારી પાડોશમાં આવા સિનિયર સિટીઝનને સાચવવાની હતી એવા પાડોશી જ આરોપી નીકળ્યો. કારણ કે માત્ર એમના કાનના બુટિયાઓ પર એમની નજર. સામાન્ય ગૌ ગરીબ, એવું નહોતું કે એના ઘરમાં કોઈ લાખ બે લાખ પાંચ લાખ મળી જાય એવી શક્યતા હતી. આવી ઘટનાઓ જ્યારે ગામડાઓમાં અંતરિયાળ વિસ્તારમાં બનતી હોય છે ત્યારે પોલીસે તો સલામતીની ચિંતા કરવાની હોય છે, પણ સાથે સાથે એ ગામના લોકો, એ વિસ્તારના આગેવાનો સૌ આવા વડીલોની ચિંતા કરી. પ્રાથમિક અમારી અમારું ફોકસ એ એમની સલામતી છે.
આવા વડીલોની સલામતી જે એકલા રહેતા હોય, એમના સંતાનો બહાર છે, અથવા એવા વડીલો છે કે જેમને આગળ પાછળ કોઈ નથી, નિસંતાન છે. કેટલા એવા વડીલો છે કે જેમને નિસંતાન તો છે જ, પણ જેમને આવકના કોઈ સાધનો નથી, જેમની પાસે આવતીકાલનું ભોજન ક્યાંથી આવશે, કોઈની દયા ઉપર જીવવું પડે છે. આવા આપણી આસપાસના જ્યારે સંજોગો, આવા આપણી આસપાસના જ્યારે પરિસ્થિતિમાં જે વડીલો રહે છે, જે દાદા દાદી રહે છે, જે સિનિયર સિટીઝન્સ રહે છે, એમની સલામતીની સાથે એમની કાળજી લેવી એ આપણા સૌની સંયુક્ત જવાબદારી છે. આપણું સામાજિક ઉત્તરદાયિત્વ છે. પોલીસનો જે આજે પ્રયાસ છે, અમારી શી ટીમની મહિલા બહેનો કે એમના પોલીસ કર્મચારીઓ, કદાચ આપને જાણીને આનંદ થશે કે આવા જે એકલા અટુલા ગામડાઓમાં, કોઈ શેરીમાં જે વડીલો છે, એમને રક્ષાબંધન હોય તો એમના ઘરે રાખડી બાંધવા જાય. કોઈને એમ લાગે કે પોલીસ યુનિફોર્મમાં આવા એક વડીલને રાખડી બાંધવાનું થોડું કામ છે, પણ એનાથી ફાયદો એ છે કે એના ઘરે અઠવાડિયે, પંદર દિવસે, મહિને એકવાર યુનિફોર્મમાં પોલીસ જશે એટલે આજુબાજુવાળા એમની કાળજી વધારે લેશે, એની સલામતીમાં ફાયદો થશે. એટલે આવા વડીલો કે જેમની સલામતીને આપણે સુદૃઢ કરવી જોઈએ, આ અમારો મુખ્ય હેતુ છે. ગામડાઓમાં અંતરિયાળ વિસ્તારમાં બેઠેલા એવા આવા વડીલોની એમની પાસે ક્યાંક સોના ચાંદીના બે દાગીના પહેર્યા હશે, ઘરમાં એવી બે ચાર કિંમતી વસ્તુ ઉપર એવા એક કોઈ નકારાત્મક વિચારવાળા એવા અસામાજિક વ્યક્તિની એની એની દાઢ જ્યારે એના ઉપર અટકે તો એવો એને વિચાર આવતા અટકે કે ભાઈ આની સલામતી માટે પોલીસ આવે છે વારંવાર. તો એવા હજારો સિનિયર સિટીઝન જે એકલા રહે છે એવા દાદા દાદીની મુલાકાત પોલીસ દસ દિવસે, બાર દિવસે, પંદર દિવસે, વીસ દિવસે એમના ઘરે જાય છે. એમના ઘરે જાય છે ત્યારે એની સાથે સાથે આટલા મોટા એક પોસ્ટરમાં અમારા બધા પોલીસના નંબર છે, કારણ કે જાગૃત થાય એટલે દાદા દાદીના દોસ્ત વડીલોની સુરક્ષા માટે એક પોસ્ટર ઝુંબેશ ચલાવી કે એમના ઘરે જ્યાં સૂતા હોય, ઘણીવાર એવા છે કેટલાક વડીલો કે એમને પાડોશમાં પણ એમની સાથે સમય પસાર કરી શકે એવા લોકો નથી, તો એવા વખતે ત્યાં એમની પોસ્ટર પણ લગાડેલું હોય, કોઈને ખબર પડે પાડોશીને તો કમસે કમ એમાંથી નંબર ડાયલ કરે, પોલીસને નંબર ડાયલ કરે, ડાયલ હંડ્રેડ સો નંબર ઉપર કોલ કરી દે. ઘણીવાર આવા પ્રસંગો, દુઃખદ પ્રસંગો પણ બનતા હોય છે. બે ચાર પ્રસંગો મારે આપની સામે મૂકવા છે. બોટાદ સાડા ત્રણ વર્ષ જ્યારે મારે એસપી તરીકે રહેવાનું થયું, આ વિચાર મને ત્યાંથી આવ્યો.
આવા જ એક માજી સાથે આવી એક દુર્ઘટના બની, પછી તો અમે એમને આરોપીઓને પણ પકડ્યા, શોધ્યા. પણ આવા એકલા અટુલા જે સિનિયર સિટીઝન અંતરિયાળ વિસ્તારમાં, ગામડાઓમાં, કોઈ ગલીમાં, કોઈ દૂર એવા રહેતા હોય છે, ત્યારે એની સલામતી માટે લોકોને સક્રિય કરવા એ આનો હેતુ છે. ત્યાર પછી અમે આ પોસ્ટરની સાથે સાથે એક ઝુંબેશ એ પણ ચલાવી, અહીંયા પણ અમે ચલાવવાના છે ટૂંક સમયમાં. બધાની વિઝિટ ચાલે છે, એમના પોતાના નંબર હોય અથવા એમના પાડોશીના નંબર હોય તો એ નંબર લઈને એક ટેલિફોનિક કાઉન્સેલિંગ પંદર દિવસે મહિને એકવાર એને ફોન કરીએ અમે. આજે સમજો કે એમણે સાઠ, પાસઠ, સિત્તેર વર્ષ સુધી એમણે જે કંઈ આ સમાજને આપ્યું હશે, એમના સંતાનો હશે તો એમને ઉછેરમાં આપ્યું હશે, જે ગામમાં હશે એમને, જે શેરીઓમાં હશે એમને કંઈ ને કંઈ રીતે ક્યાંક ને ક્યાંક એમનું સમાજને એમણે આપ્યું છે. તો આ એવી ઉંમરનો તબક્કો હોય છે કે સમાજે એમને પાછું આપવાનું છે, એમની કાળજી લેવાની છે. એમની સલામતી માટે police જે પ્રયાસો કરી રહી છે એ સાથે સાથે એમની માનવીય જરૂરિયાતો અને માનવીય હૂંફ પણ એમને મળે આ માટેના પણ પ્રયાસો થાય. અમે લગભગ બોટાદમાં બે બે એક વર્ષમાં સાઠ હજારથી વધારે ફોન કોલ્સ થયા હશે. દરરોજના એંસી નેવું સો એંસી નેવું સો જેટલા સિનિયર સિટીઝન જે એકલા રહેતા હોય. સમજો કે આપની સાથે આપનું ફેમિલી છે, કુટુંબ છે, તો બહુ ચિંતા નથી, એમની સલામતી માટે, એમની કાળજી માટે તો છે. પણ એવા જે સિનિયર સિટીઝન છે કે જેઓ એકલા રહે છે, જેમની સાથે કોઈ કાં તો પરિસ્થિતિવશ કોઈ એમની સાથે નથી, અથવા કુદરતી સંજોગો જેમને સંતાનો નથી, એવા નિસંતાન એવા વડીલોના એક ઘટના એવી બની. દાખલા તરીકે એક બોટાદનું બરવાળા ગામ છે, ત્યાં એક ઉમાબા કરીને લગભગ સિત્તેર બોતેર વર્ષના માજી, છેલ્લા એકાદ વર્ષથી અમારી મહિલા કોન્સ્ટેબલ એમને દર મહિને મહિનામાં બે વાર ફોન કરે, પૂછે. માજી એકલા, એમને કોઈ નહોતું સંતાનમાં. કોરોના પછીનો સમય, હું આ વાત ઘટના કરું છું એ બે હજાર લગભગ વીસનો અંત અને એકવીસની શરૂઆતની વાત છે. એક વર્ષ સુધી એમને વારંવાર ક્યારેક એમની જરૂરિયાત હોય તો કોઈના મારફતે, કોઈના કહેવાથી ક્યાંક કીટ પહોંચાડે, પણ કીટ કરતાં વધારે જરૂરિયાત એમને માનવીય હૂંફની હતી. એટલે મહિનાના એકાદ વર્ષના સંપર્કને લીધે એ ઉમાબાને જ્યારે ઈચ્છા થાય ત્યારે ફોન કરે. એક દિવસ રાત્રે દસ વાગે ઉમાબાઈએ એ ફોન ઉપર સામેથી ફોન કર્યો. અમારી એ મહિલા કોન્સ્ટેબલે ફોન ઉપાડ્યો. એણે પૂછ્યું કે બા કેમ અત્યારે રાત્રે દસ વાગે?
તો કે મને આજે બેચેની છે, ગમતું નથી, જીવ આમ ઘૂંટાતો હોય એવું છે. એટલે મહિલા કોન્સ્ટેબલે પૂછ્યું કે કંઈ તકલીફ છે તબિયતની, તો કોઈને કહેવું છે, પોલીસની ગાડી મોકલું? તો કે ના ના, એમ તો કંઈ બીજો વાંધો નથી, પણ આમ ન ગમે એવું થાય છે. બીજા દિવસે સવારે આઠ નવ વાગે પાડોશીઓએ દરવાજો ખોલ્યો ત્યારે માજી એક્સપાયર થઈ ગયા. છેલ્લો ફોન એમનો ઉમાબાનો પોલીસ કોન્સ્ટેબલને. કુદરતી મૃત્યુ હતું, સ્વાભાવિક છે, પણ આવા જે વડીલો છે એમને આ અંતિમ દિવસોમાં, એમની વૃદ્ધાવસ્થામાં એમની પાસે કોઈ આવીને વાત કરે, એમને પૂછે કે કેમ છો. હું ઘણા વડીલોને મળતો હોઉં છું. મારા ફાધરની ઉંમર પણ લગભગ અઠ્યોતેર વર્ષની છે. હું આખો દિવસ બહાર હોઉં પણ એને રાત્રે ખાલી પૂછું કેમ છો બાપુજી, મજામાં? એને એને સારું લાગે. હું કેટલાય સિનિયર સિટીઝનને પૂછું કે તમને આ ઉંમરે આમ શું જરૂરિયાત હોય, ખાવાની કંઈ ઈચ્છા થાય? તો કે ના ના, ખાવા પીવાનું તો ઠીક છે, પણ ખાલી એટલું પૂછે ને કે શું ખાવું છે, તો કોઈ દિવસ સામેથી કહે નહીં કે મારે આ ખાવું છે, પણ એટલું પૂછે તો મજા આવે એમ અમને પૂછ્યું. આ ઉંમરમાં એમને આ હૂંફની જરૂર હોય છે. police વિભાગ જ્યારે આવા વડીલોની ઘરે જાય છે, એમની મુલાકાત લે છે, ત્યારે આસપાસના વિસ્તારમાં જો કોઈ ન્યુસન્સ હોય, કારણ કે આવા વિકૃત માનસિકતાવાળા તો સમાજની વાસ્તવિકતા છે, આસપાસ ક્યાંક એકાદ ટકો લોકો હોવાના આવા નબળા વિચારોવાળા, એમનો ક્યાંક ભોગ ન બને, એનો શિકાર ન બની જાય, એમની લાલચાના કારણે, એમની પોતાની જરૂરિયાતના કારણે એ કંઈક આવા સિનિયર સિટીઝનનો ભોગ ન લે, અથવા તો આજુબાજુના લોકોમાં એમ લાગે કે ના, અહીંયા police આવે છે તો બીજા લોકોને પણ એક જાગૃત કરે કે ભાઈ આમની થોડી કાળજી લઈએ. ત્રીજો હેતુ આ કાર્યક્રમને એની જાગૃતિનો એટલા માટે છે કે એમને ક્યાંક એમને ખબર નથી, ગામના લોકોને, આગેવાનોને પોતાના વ્યક્તિગત કામમાં એટલા બધા વ્યસ્ત હોય છે કે ક્યાંક એમના સુધી સરકારી લાભો પહોંચ્યા નથી. તો police જ્યારે વિઝિટ કરે છે ત્યારે અમે એને પૂછે છે, એમની વિગત લે છે કે કેટલા એવા સિનિયર સિટીઝન છે, દાદા દાદી છે કે જેમને ખરેખર આ ઉંમરે નિસંતાન છે, આવકના સાધનો નથી, તો એમને જે લાભ મળવા પાત્ર છે એ એમને લાભ મળે. કમસે કમ મહિને હજાર બારસો રૂપિયા આવશે તો એમની પોતાનું ગુજરાન ચાલી શકશે. તો સરકારનો જે હેતુ છે એ હેતુ એમના સુધી પહોંચે, એટલે સલામતી સાથે એક માનવીય અભિગમ દ્વારા એમની જરૂરિયાતો, એમનું કાળજી લઈ શકે. આ હેતુથી લગભગ સત્તરસો અઢારસોથી વધારે આવા જરૂરિયાતવાળા સિનિયર સિટીઝન છે એમની ઘરે police અવારનવાર વિઝિટ કરે છે. માણાવદર police સ્ટેશનના અંડરમાં એકસો ચોરાણું જેટલા એવા સિનિયર સિટીઝન છે કે જેની ફ્રિકવન્ટલી police વિઝિટ કરે છે, જેમને કાં તો પોતાના સંતાનોથી દૂર છે, એકલા રહે છે, અથવા એવો નિસંતાન છે કે જેમને કુદરતી રીતે જ એમને કાળજી લેવાવાળું એમના કુટુંબમાં કોઈ નથી. આ માત્ર માણાવદર તાલુકાની છે. અહીંયા આ કાર્યક્રમ રાખવાનો હેતુ એવો છે કે આની પહેલાં અમારે માંગરોળ તાલુકામાં તો સિનિયર સિટીઝનને પણ એવી એક ફિલિંગ આવે કે ભાઈ અમારી કોઈ કાળજી લે છે. સમાજનું આ એક સામાજિક ઉત્તરદાયિત્વ છે આપણા સૌનું સાથે મળીને કે એમને કમસે કમ એને પૂછીએ કેમ છો, તો એમને એકાદી વાર ઘરે વિઝિટ કરે, એમની મુલાકાત લે, એમની નાની મોટી એમની બેઝિક નીડ જે છે, મૂળભૂત જરૂરિયાત છે, એ જરૂરિયાત કોઈના મારફતે, એવું નથી કે police એમને બધું આપી શકશે, પણ એમને હૂંફ આપશે. એ હૂંફ આપશે એટલે એક સક્રિય સમાજનું વાતાવરણની સક્રિયતા થશે. અને મેં કીધું ને કે પોલીસનું કામ છે સારા લોકોને સક્રિય કરવાનું. સજ્જન લોકોની સક્રિયતા એ દુર્જન લોકોને નિષ્ક્રિય થવા માટે મજબૂર કરે છે, અને સજ્જન લોકોની નિષ્ક્રિયતા એ દુર્જન લોકોને સક્રિય થવા માટેનું બળ પૂરું પાડે છે. તો આ કાર્યક્રમ છે મારે આ માણાવદર તાલુકાના સજ્જન લોકોને સક્રિય કરવા છે, જેથી કરીને આસપાસમાં આવા જે વડીલો છે એની સુરક્ષામાં અમે એકલા police બધું નહીં કરી શકે. સમજો, કોઈ એક તંત્ર, કોઈ એક વ્યવસ્થા તંત્ર બધું જ નહીં કરી શકે, પણ એ વિસ્તારના સારા લોકોને સક્રિય કરશું, એ વિસ્તારમાં એક જાગૃતિ આવશે, તો આસપાસમાં ગામમાં, શેરીમાં, મહોલ્લામાં લોકોને પોતાની આસપાસમાં રહેતા આવા સિનિયર સિટીઝન વિશે થોડી સંવેદનાઓ જાગે, એમની કાળજી લેવાનું એમને મન થાય. police સાથે હશે તો બીજા લોકો જોડાશે, તો સારા માણસોને સક્રિય થાય, એમની જરૂરિયાતો police લાવે, એમને પૂછી પૂછીને એની જરૂરિયાતો લાવે, સમાજ પાસે મૂકે કે ભાઈ આપના વિસ્તારમાં આટલા લોકોની આવી આવી જરૂરિયાત છે. તો સારા લોકો આપવાવાળા તો છે, ઘણા લોકોને આપવું છે, કોઈને માધ્યમ બનવું છે, તો police ક્યાંક નિમિત્ત પણ બને. police એની સામે મૂકે અહીંના આગેવાનોને કે જો આટલા લોકોને જરૂરિયાત છે, એમને દરરોજનું ખાવાનું ક્યાંથી મળશે એમની પાસે આની જરૂરિયાત નથી, એમને આરોગ્યની જરૂરિયાત છે, કોઈ ડૉક્ટરની પાસે નિમિત્ત બને કે આપને આટલા લોકો છે એ ક્યાંક પોલીસને ફોન કરશે તો પોલીસના વાહનમાં, કારણ કે પોલીસના વાહનો આફ્ટર ઓલ તો એ સરકારી વાહનો છે, એ પ્રજાના છે, આ તંત્ર છે પ્રજાના પૈસામાંથી આવેલા વાહનો છે, તો પ્રજાના હિતમાં ક્યાંક વપરાશે. પોલીસના જ્યારે એવા કાર્યોમાં એ ફ્રી હશે થોડાક સમયમાં, ત્યારે એમને કોઈ એક અગત્યની સિનિયર સિટીઝનની જ્યારે જરૂરિયાત હશે, ઇમરજન્સી હશે, તો એ પોલીસના વાહનમાં એમને કમસે કમ દવાખાના સુધી પહોંચાડશે.
આટલી જાગૃતિ આ વિસ્તારમાં આવે તો મને એમ લાગે છે કે આપણે આવા બનાવોને ઓછા કરી શકીએ. વડીલો સાથે બનતા આવા અઘટિત બનાવોને આપણે ઓછા કરી શકીએ. સો ટકા તો પૂર્ણતા ક્યારેય નહીં આવે, સમજો. આપણે બધા પૂર્ણ નહીં થઈ શકીએ. પ્રકૃતિમાં અપૂર્ણતા છે, આપણા સૌમાં અપૂર્ણતા છે, વહીવટી તંત્ર છે એમાં પણ અપૂર્ણતા છે, પણ આપણે પૂર્ણતા તરફ જવાની પ્રયાસ કરી શકીએ. આપણે અહીંના જેટલા સિનિયર સિટીઝન છે, જે જરૂરિયાતમંદો છે, એમની સલામતી માટે આખી એક જાગૃતિ લાવી શકીએ, એક વ્યવસ્થા કરી શકીએ. police ગામડામાં જશે એ બહાને પોલીસનું પેટ્રોલિંગ થશે. કોઈ એક ગામમાં બે પાંચ આવા વડીલો હશે તો એમના ઘરે જશે તો ગામના લોકોને પણ એવું એવું થશે કે police આમના ઘરે શું કામ આવે છે? એમને ખબર પડશે કે આમની કાળજી લેવા માટે ખાલી પૂછે છે, પાંચ મિનિટ બેસે છે. ક્યારેક જરૂરિયાત હશે તો લોકો, કોઈ પાડોશી, કોઈ એમની પાસે કાંઈ એમને ખબર નહીં હોય કે હવે શું કરવું, તો કમસે કમ પોલીસને ફોન તો કરશે કે ભાઈ આમને આવી મુશ્કેલી છે. તો એમાંથી કોઈક નવી વ્યવસ્થા ઊભી થશે, એમને કંઈક મદદ મળશે. તો એમની નાની મોટી માનવીય જરૂરિયાતોની સાથે સાથે એની સલામતી સુદૃઢ થાય. આસપાસના લોકોમાં એવી જાગૃતિ આવે કે ભાઈ આ લોકોની સલામતી માટે આપણે પણ કંઈશું ધ્યાન રાખવું જોઈએ. સમજો કે કોઈ નાના એવા ગામમાં કોઈ વૃદ્ધ સાથે આવી ઘટના બને તો શું માત્ર એકલી પોલીસની જવાબદારી છે? ગામના લોકોએ પણ એની કાળજી લેવી જોઈએ કે આ ગામમાં આટલા વડીલો એકલા રહે છે તો કમસે કમ એ ગામના એ ગામના કોલેજના એ ગામના સ્કૂલના બાળકોને પણ એવી ચિંતા થવી જોઈએ કે આપણા ગામમાં આટલા આઠ દસ વડીલો છે, એકલા રહે છે, ચાલો એમની ખબર અંતર પૂછીએ. આટલી સંવેદના દરેક ગામમાં, દરેક મહોલ્લામાં, દરેક શેરીમાં થાય તો મને એમ લાગે છે કે આપણે એની જરૂરિયાતો બહુ મોટી નથી, એને કાંઈ પચીસ પચાસ હજાર આપી નથી દેવાના આપણે, એને કાંઈ એના ઘર મોટું બાંધી દેવાનું છે ને બહુ ભૌતિક સુવિધાઓની માટેની જરૂરિયાત નથી. એ તો એમના કુદરતી જે સંજોગો છે એમાં બહુ સુધારા નહીં લાવી શકીએ, પણ એમને હૂંફ આપી શકીએ, એમની સલામતીની આપણે સૌ સાથે મળીને ચિંતા કરી શકીએ, એમની નાની મોટી માનવીય જરૂરિયાતો સંજોગોમાં ક્યારેક આપણે પૂરી પણ કરી શકીએ. તો મને એમ લાગે છે કે એક સામાજિક ઉત્તરદાયિત્વના ભાગરૂપે, સોશિયલ રિસ્પોન્સિબિલિટીના ભાગરૂપે આપણે સૌ જ્યાં છીએ ત્યાં કેવી રીતે સમાજનો આવો એક વર્ગ છે કે જેમણે સાઠ સિત્તેર વર્ષ સુધી સમાજને કશુંક આપ્યું છે, કોઈ પણ સ્વરૂપે આપ્યું છે, નાના કે મોટા સ્વરૂપે, એ બહુ અગત્યનું નથી, પણ એમના જીવનના સાઠ વર્ષો એમણે એ વિસ્તારમાં, એ ગામમાં, એ મહોલ્લામાં તો ક્યાંક બાળકોને કશુંક આપ્યું હશે, નવી પેઢીને કશુંક આપ્યું હશે, એની યુવાનીમાં એમણે કોઈને મદદ કરી હશે.
જરૂરી નથી કે આર્થિક યોગદાન આપનારની જ એમનું જ માત્ર મહત્ત્વ છે સમાજમાં અને જીવનમાં. ક્યાંક એમણે સામાજિક જવાબદારી નિભાવી હશે, ક્યાંક લોકોને મદદરૂપ થવા માટે એમણે પ્રયાસ કર્યા હશે, કોઈ કુદરતી આફતોમાં એમણે એ ગામના લોકોને ઉગારવા માટે પ્રયાસ કર્યા હશે એમની યુવાનીમાં. તો આજે સમાજની એ જવાબદારી છે કે એવા વડીલોને કે જેમણે સમાજને માટે કશું કર્યું છે, નાનું મોટું કોઈ પણ, તો કમસે કમ આ ઉંમરમાં એમને હૂંફ તો આપીએ, સાથે મળીને એમની સલામતી પ્રોવાઈડ કરીએ, એમની જરૂર પડે ત્યારે માનવીય જરૂરિયાતો પૂરી પાડીએ. આવા પ્રકારના પ્રયાસો થાય, લોકોમાં જાગૃતિ આવે, લોકો police સાથે સાથે રહીને દરેક અન્ય વહીવટી તંત્રો, અન્ય લોકો, સમાજના સારા માણસો બધા સક્રિય થાય તો મને એમ લાગે છે કે એક વાતાવરણ બને અને એમના કારણે આવા લોકોની કાળજી લેવાય. આજે કોઈ ફોર્મલ ફંક્શન માટે અહીંયા નથી આવ્યા, અમે તો આ વડીલોને મળવા માટે આવ્યા છે. અને આ વડીલોના શું પ્રશ્નો છે, એમનામાં આપણે શું મદદરૂપ થઈ શકીએ, એની સલામતી માટે આપણે શું કરી શકીએ, એમની નાની મોટી કોઈ જરૂરિયાત હોય તો ક્યાં આપણે માધ્યમ બની શકીએ, એના માટે અહીંયા પોલીસનો આ એક કાર્યક્રમ છે વડીલોને વંદનાનો. તો આપ સૌને હું વંદન કરું છું, આપને પ્રણામ કરું છું કે સમાજમાં આપે જે આટલા વર્ષો સુધી જે કાંઈ નાના મોટું યોગદાન આપ્યું હશે એની એક સમાજના વ્યક્તિ તરીકે કદર કરીએ છીએ અને સાથે સાથે આપની મુશ્કેલીઓમાં આપની સાથે police વિભાગ છે, આ વિસ્તારના આગેવાનો છે, આ વિસ્તારના અન્ય અલગ અલગ ક્ષેત્રના લોકો છે કે જેમની જાગૃતિથી, જેમના સક્રિય પ્રયાસોના કારણે આ વિસ્તારના વડીલોને આપણે સુરક્ષા પૂરી પાડી શકીએ. આ વિસ્તારના દાદા દાદીઓને આપણે એમના સંતાનો ન હોવા છતાં એવી એક હૂંફ આપીએ કે જેમને એક માનવીય સંવેદનાઓ મળી રહે અને એમના જીવનની સાર્થકપણું લાગે કે ના, કંઈ વાંધો નહીં, મને દીકરા દીકરીઓ નથી પણ મારી આજુબાજુવાળા મને પૂછે છે. સંતાનો તરીકે એમને પાંચ મિનિટ બેસીને પૂછી જાય છે કે તમને કેમ છે, કાંઈ મુશ્કેલી છે? બાકી તો શારીરિક મુશ્કેલીઓ છે, વૃદ્ધાવસ્થાને કારણે શારીરિક પીડાઓ છે, એ કોઈ નહીં લઈ શકે, પણ કમસે કમ પાંચ મિનિટ એમની સાથે બેસીને પૂછશે તો એમની પીડા હળવી થશે. આ સંજોગોને આવી પરિસ્થિતિમાં એક સક્રિય વાતાવરણ, વાતાવરણને એક સક્રિયતા લાવવા માટે, વાતાવરણને એક હકારાત્મક લાવવા માટે આજે અહીંયા સિમ્બોલિક કેટલાક એવા વડીલોને એટલા માટે લાવ્યા છે કે અહીંના લોકોને પણ, લોકો સુધી પણ આ મેસેજ જાય અને વડીલો સુધી પણ મેસેજ પહોંચે અને એક સારી અનુભૂતિ થાય કે આપની સાથે સમાજ છે, આપની સાથે વ્યવસ્થા તંત્ર છે, આપની કંઈ પણ મુશ્કેલી હોય તો આ બધા જ સાથે મળીને આપની કાળજી લેવા માટે તૈયાર છે. આપ એવું ક્યારેય જીવનમાં નહીં અનુભવો કે અમે એકલા છીએ એટલે અમારું જીવવાનું નિરર્થક છે.
આપનું નિરર્થક નથી. આપે સમાજને ઘણું બધું આપ્યું છે અને એટલા માટે સમાજની ફરજ છે કે આપની કાળજી લેવાની, આપને કશુંક આપવાનું. એના ભાગરૂપે આ સમગ્ર જિલ્લામાં આ એક police સ્ટેશનના માંગરોળ પછીનો અમારો આ એક તાલુકાના લેવલનો police સ્ટેશન લેવલનો આ બીજો કાર્યક્રમ છે. એનાથી એક દરેક આખા જિલ્લામાં એવું વાતાવરણ બને કે દરેક લોકો સક્રિય થાય, આસપાસના વિસ્તારના લોકો પણ એમાંથી જાગૃત થાય અને એમને ધ્યાન કે થાય, ધ્યાન જાય એમનું, હવે આ વડીલોની આપણે કાળજી લેવાની છે. અમે ધીમે ધીમે અમારા સ્કૂલના જે એસપીસીના કેડેટ હોય, બાળકો હોય, સી ટીમ હોય, એમને પણ આમાં જોડવાના છીએ. જે વિસ્તારમાં રહેતા હોય, જે વિસ્તારમાં રહેતા હોય એની આસપાસમાં આવા વડીલો હોય તો કમસે કમ દસ દિવસે, પંદર દિવસે, મહિને એકવાર એની વિઝિટ કરે. તો અમારો સ્વાર્થ એટલો છે કે આવા વડીલો સાથે કોઈ આવી અઘટિત ઘટના ન બને. સલામતી એ અમારો પ્રાઇમ કન્સર્ન છે. પ્રાથમિક અમારો જે હેતુ છે એ એમની આવા વડીલોની સલામતી છે. સલામતી સાથે સાથે એમની માનવી જરૂરિયાત જેટલી પૂરી પાડી શકાય, કોઈ માધ્યમ બની શકાય, કોઈને મળીને ક્યાંક નિમિત્ત બનાવી શકાય, કોઈને આંગળી ચીંધી શકાય કે ભાઈ અહીંયા આવું છે કે તમે કરો. મને જણાવતા આનંદ થાય છે કે આ દોઢ બે વર્ષમાં બોટાદ જિલ્લામાં દાદા દાદીના દોસ્ત એ કાર્યક્રમ અમે શરૂ કર્યો. પછી ધીમે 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 આવી મુલાકાત પોલીસનું થતાં થતાં એમાંથી નિસંતાન કેટલા છે એવા આઈડેન્ટિફાય થયા આખા જિલ્લામાં, લગભગ અઢીસો જેટલા નિસંતાન. એમાંથી કેટલા લોકો એવા છે કે જે બિલકુલ આર્થિક રીતે ખૂબ નબળા છે, એવા લોકોનું અમે સ્ક્રુટિની કરતાં કરતાં એમાંથી લગભગ એકસો ને વીસ જેટલા આવા આઈડેન્ટિફાય થયા. મારી ટ્રાન્સફર થયાના લગભગ પાંચ છ મહિના પહેલાં એક દિવાળી મને શુભેચ્છા મુલાકાતે ઘણા બધા લોકો આવતા હતા. મને કેટલાક લોકો એવું પૂછ્યું કે સાહેબ કાંઈ સેવાનું કામ હોય તો કહેજો. મેં એને કીધું કે મારી પાસે એક સેવાનું કામ છે, તમારી ઈચ્છા હોય તો કરો. આ એકસો ને પચીસ જેટલા દાદા દાદી છે કે જે નિસંતાન પણ છે અને બિલકુલ આવકના કોઈ સાધનો નથી એમની પાસે, આગળ પાછળ કોઈ નથી. મને જણાવતા આનંદ થાય છે કે પછીના છ વર્ષમાં જે મારો સંકલ્પ હતો કે હું અહીંથી ટ્રાન્સફર થાઉં ત્યાં સુધીમાં આજીવન આ એકસો ને પચીસ દાદા દાદીનું કોઈને હું આજીવન દત્તક આપી દઉં, અને મારી ટ્રાન્સફર થતાના આગલા એક મહિને એકસો ને પચીસ કોઈને કોઈને દત્તક આપ્યા. આજે પણ એ દાદા દાદીના ઘરે કીટ પણ પહોંચે છે. એ જે ઉદ્યોગપતિઓ કોઈ અમેરિકાથી છે, એ જ વતની, એ જ જિલ્લાના વતની ઉદ્યોગપતિ છે, કોઈ વેપારી છે, કોઈ સમાજના શ્રેષ્ઠી છે, એમણે આજ અત્યારે પણ મહિને એમના ઘરે કીટ પહોંચી જાય છે, એમના આરોગ્યની ચિંતા કરે છે. એક કંપનીના માલિક તો હમણાં મને ફોન આવ્યો કે મારે આમાંથી જે ફિઝિકલી ફિટ છે એવા દાદા દાદીને મારે દ્વારકાનો પ્રવાસ કરાવવો છે. એ કંપનીના માલિકનો એક યુવાન દીકરો છે, એનાથી ખૂબ આ આ કાર્યથી પ્રભાવિત થયો.
અને એમણે કીધું કે મારે એમને દ્વારકા અને સોમનાથ બતાવવા છે. એ કે મને એક પોલીસ સાથે આવે એવું વ્યવસ્થા કરાવી દો, એક પોલીસ એને સાથે જાય એટલે એની દર્શન કરવાની જે વ્યવસ્થામાં એને ઉપયોગી થઈ શકે. તો એમના એ રાણપુર તાલુકાના એવા પચીસ એવા એમણે એને દત્તક લીધા આજીવન. તો મને ખૂબ આનંદ થયો કે એકસો ને પચીસ દાદા દાદીને આજીવન કોઈને કોઈ શ્રેષ્ઠીએ એને દત્તક લીધા, એમની મૂળભૂત જરૂરિયાતો પૂરી પાડે છે. તો હું એવું ઈચ્છું કે આ જિલ્લામાં પણ આવા આગામી એકાદ વર્ષમાં મારા પોલીસના માધ્યમથી ક્યાંક ને ક્યાંક આવા આઈડેન્ટિફાય થઈ અને હું આ સમાજના, આ જિલ્લાના લોકોને એક અપીલ કરીશ કે જો તમારે ખરેખર સેવા કરવી હોય તો આ લોકો છે, આવો હું તમને માધ્યમ બનું, બતાવું અને આપ એમની જવાબદારી લો. સમાજનું કામ છે, સમાજ કરશે. અને મારો સ્વાર્થ એ છે કે મારા વિસ્તારના સિનિયર સિટીઝનોને એના કારણે સલામતી વધશે. પોલીસ લોકો અવારનવાર એમની વિઝિટ કરશે, એ ગામમાં જશે, એના ઘરે જશે, એટલે સ્વાભાવિક છે કે એની સલામતીની કાળજી લેવાશે. આવું આ એક હેતુ છે. અને એમની ક્યાંક ને ક્યાંક સરકારી યોજનાઓના લાભ મળતા હશે તો એ પોલીસ એમના કાગળ, એમના ફોર્મ ભરાવી અને કોઈ સરકારી કચેરીમાં જઈને એમનું ફોર્મ ભરાવી દેશે, એમના હેલ્થની ચિંતા કરશે, એમના એમને નાની મોટી સહાય મળતી હશે તો એની ચિંતા કરશે, એમાં મદદરૂપ થશે. આ હેતુથી આજે અહીંયા માણાવદર તાલુકામાં આપણે સૌ ભેગા થયા છીએ. આ કોઈ ફોર્મલ ફોર્માલિટી અહીંયા નથી કરવી, માત્ર અહીંયા જે આવેલા કેટલાક પ્રતિકાત્મક એવા નજીકના છે એવા દાદા દાદીને બોલાવ્યા છે, એમને હું ફરીવાર વંદન કરું છું. આ માણાવદર તાલુકાના આપ સૌ નગરજનો છો જેમણે આમાં સહયોગ આપ્યો છે. આ જે કલાકાર મિત્રો આવ્યા છે એમને એમને થોડુંક એન્ટરટેનિંગ થાય ને થોડુંક એના માટે આ કાર્યક્રમ છે. આ કલાકારો પણ આપને અહીંયા નાની મોટી કલા પીરસીને આ દાદા દાદીને થોડુંક મનોરંજન આપે, એમને સારી સારી અનુભૂતિ થાય કે સમાજમાં અમારી અમારા માટે આ કર્યું છે. આ આ જે કલાકારો આવ્યા છે એ આપના માટે છે કે આપને સારા બે ગીત સંભળાવશે, આપને ગમતી એવી કોઈ વાત કરશે તો આપને ઘડીક આપનો સમય સારો પસાર થશે, તો આપને પણ જીવનમાં થોડીક પળો છે એ આપ આનંદ માણી શકશો અને એવી એક સારી અનુભૂતિ થાય અને સમાજમાં એક સંવેદનાપૂર્વક એક ભાવનાત્મક વાતાવરણ બને, આ માટેના અમારા પ્રયાસો છે. અને એના માટે માણાવદર તાલુકાના પોલીસ સાથે રહીને જે કોઈ અહીંયા આગેવાનો ઉપસ્થિત રહ્યા છે, આપે જે કંઈ એમાં આપના સમયનું દાન આપ્યું છે, જે કંઈ આ વ્યવસ્થામાં આપે મદદરૂપ કરી છે, એ માટે હું જિલ્લા પોલીસ વતી આપનો આભાર માનું.